આ તરફ હિમાચલ પ્રદેશમાં ભર ઉનાળે હવામાન પલટાયું છે. એપ્રિલમાં બરફવર્ષા અને વરસાદી માહોલ જોવા મળ્યો છે. કુલ્લુ, ચંબા, ધર્મશાળામાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આ ઉપરાંત રોહતાંગ અને કોકસરમાં પણ બરફવર્ષા થઈ છે. ચંબામાં વરસાદ સાથે કરા પણ પડ્યા. ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાયા છે અને 23 એપ્રિલ સુધી વરસાદ અને બરફવર્ષાનું યલો એલર્ટ અપાયું છે. 27 એપ્રિલ સુધી હિમાચલનું હવામાન ખરાબ રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ભારે વરસાદને કારણે આ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રસ્તાઓ નદી બન્યા હોય તેટલું પાણી અહીં ભરાયું છે. વાહનો પણ આ ભારે પાણીના પ્રવાહમાં ફસાયા હોય તેવી પણ તસવીરો સામે આવી છે. હિમાચલ પ્રદેશમાં વાતાવરણમાં સાવ પલટો આવતા ભર ઉનાળે અહીં વાતાવરણ પલટાયું છે. ભારે વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં બરફવર્ષા પણ થઈ છે તો કેટલાક વિસ્તારમાં કરા સાથે વરસાદ પણ પડ્યો છે. જનજીવન, જે સામાન્ય જનજીવન હોય છે તે અસ્તવ્યસ્ત થયું છે. આ ઉપરાંત 23 તારીખ સુધી અહીં વરસાદનું યલો એલર્ટ અપાયું છે.